પશુઓને બચાવવા ટેમ્પો પાછળ પીછો કરી ગોધરાના ગેની પ્લોટ વિસ્તાર સુધી ગોધરાના સાંસદ પ્રભાતસિંહ ચૌહાણ આવી પહોંચતા તેમની ગાડી પર પથ્થરમારો કરાયો હતો. જોકે સ્થાનિક મહિલાઓએ પ્રભાતસિંહ ચૌહાણને બચાવી લીધા હતા. પંચમહાલ જિલ્લાના પોપટપુરા તરફથી એક ટેમ્પોમાં ચાર જેટલી ગાયો ભરી ગોધરા તરફ આવતો હતો. તેનો પીછો પંચમહાલના સાંસદ સભ્ય પ્રભાતસિંહ ચૌહાણે કરી ટેમ્પોને રોકવાનો પ્રયત્ન કરતા ટેમ્પો ચાલકે ગોધરાના સાંસદ પ્રભાતસિંહ ચૌહાણની ગાડીની સાઈડ ન આપી અને ટેમ્પો ચાલકે પોતાનો ટેમ્પો સાતપુલ થઈ ગેની પ્લોટ વિસ્તારમાં લઈ જતા પાછળ પીછો કરીને આવતી સાંસદ સભ્ય પ્રભાતસિંહ ચૌહાણની ગાડી ઉપર ભારે પથ્થરમારો થતા સાંસદ સભ્ય ગાડીને કાચ તૂટી ગયા હતા અને તેઓને બચાવવા સ્થાનિક મુસ્લિમ મહિલાઓ દોડી આવી પ્રભાતસિંહને બચાવી લીધા હતા. અને પ્રભાતસિંહનું કહેવું છે કે તેઓએ તાલુકા પોલીસ મથકે તેમજ અન્ય પોલીસ મથકે ફોન કરતા પોલીસ મથકોના ફોન કોઈએ ઉઠાવ્યા ન હતા.
હા, આજે હું ને આ market
યાર્ડના vice chairman Rajubhai.
Vice chairman market યાર્ડના રાજુભાઈ બંને અમે બરોડાથી આવતા હતા. પોપટપુરા સુધી આવ્યા પછી અમારી આગળ એક ટેમ્પો જતો હતો. એ ટેમ્પામાં સફેદ ચાર ગાયો હતી. એટલે હું જાણી ગયો કે આ કતલખાને જાય છે, એટલે ટેમ્પા પાછળ અમે દોડ્યા. અમે ડાબી બાજુ સાઈડ મારીએ તો ટેમ્પો એ બાજુ હોમો આગળ કરી દે, જમણી બાજુ એ બાજુ આગળ કરી દે. એમ કરતાં કરતાં પોપટપુરાથી અમે છેક સાતપુર ને સાતપુરથી ઘોડાકો છે ને ત્યાં પહોંચ્યા અને એની પાછળ પાછળ દોડ્યા. એ ટેમ્પાવાળો ઈશારત કરે એટલે લોકો અમને પથરા મારે તો પણ અમે ગભરાયા નહીં. પાછળ પાછળ દોડ્યા, ખોચા ખોચી ફરી ફરી ડબલ ચક્કર મારી મારી અને છેક જેની પ્લોટ છે ત્યાં અમે પહોંચ્યા, ત્યાં અમારી પર હુમલો થયો. ચારે બાજુથી પથ્થર આવવા માંડ્યા, અમારી ગાડી પર પણ પથ્થર પડ્યા, કાચ પણ તૂટ્યો છે. ફરી બે ત્રણ મહિલાઓ આવી, એ મહિલાઓએ ટોળાને પાછું પાડ્યું અને અમને બચાવ્યા. હું જો કે ગાડીથી ઉતરીને ટોળા હોમો હું થઈ ગયો પથ્થર લઈને, પણ એ એટલા બધા ટોળાવાળા થોડા ભાગે મારાથી, પણ મહિલાઓ અમને બચાયા.
આ બાબતે કોઈ
અને છેવટે મહિલાઓ કહ્યું સાહેબ તમે જતા રહો, શા માટે અમે જઈએ, મારે મરવાનું છે, મેં પછી જ મરીશું, નાહવાનો નથી. તો અમે અડધો કલાક ઊભા રહ્યા. ટોળો યથાવત ધાબા ઉપરથી પથ્થર પડે, હોમેથી પડે, ચારે બાજુથી પથ્થર નીચાળા બધાથી પડ્યા છે પથ્થર ત્યાં.
આ બાબતે કોઈ પોલીસ ફરિયાદ કે એવું કરી?
પછી ના નહોતા પોલીસ હતા. ડીએસપીને ફોન કર્યો પણ એ જમવા ગયા તે હતા નહીં. પોલીસ સ્ટેશન ફોન કર્યો, તાલુકા પોલીસ સ્ટેશનમાં ફોન કર્યો અહીં, પણ કોઈએ ફોન ઉપાડ્યો નથી. પછી શું થયું કે પછી પેલી બહેનો એવો આગ્રહ કર્યો કે સાહેબ અમે ગાડી બેસી અમને મૂકવાઈએ. એ અમારી ગાડી બેસી ગઈ બધી બહેનો જે અમને બચાવવાની હતી. અમને છેક સાતપુર સુધી બહાર અમને એ બહેનોએ કાઢ્યા અમને.
અને ગોધરાના ડીવાયએસપી પટેલને જાણ થતાં ડીવાયએસપી પટેલ ઘટના સ્થળે પહોંચી પ્રભાતસિંહ ચૌહાણને સાતપુલથી લઈ આવ્યા હતા. જોકે ગેની પ્લોટ વિસ્તારમાં તો સાતપુલ સુધી મુસ્લિમ મહિલાઓ સાંસદ સભ્યની ગાડીમાં બેસી સાંસદ સભ્યને બચાવી મૂકવા આવ્યું હોવાનું પ્રભાતસિંહ ચૌહાણે જણાવ્યું છે. ઇકબાલ શેખનો report, S nine news, Shehera.